શહેરના આંબાવાડી વિસ્તારમાં વૃક્ષોને કાપવામાં આવતા વૃક્ષપ્રેમીઓમાં નારાજગી. શહેરના આંબાવાડી વિસ્તારમાં વૃક્ષો કાપવાની ઘટના સામે આવી હતી, જેની જાણ પર્યાવરણ પ્રેમીઓને થતાં પર્યાવરણ પ્રેમીઓએ રોષ વ્યક્ત કર્યો હતો અને તંત્રની મંજૂરી વિના વૃક્ષો કાપવામાં આવતા હોવાને લઈ તેની સામે કાર્યવાહી કરવાની પર્યાવરણ પ્રેમીઓએ માંગ કરી હતી.
કઢાવી તારે કરવું હોય કર.
રાઈટ છે ને? હા, ગુજરાત સમાચાર સાહેબના છે. એ મારી નોકરી થઈ ગઈ એમ.
આ અમારા કમ્પાઉન્ડના છે, બહારના નથી.
એ જે હોય કાકા, અહીંથી બહાર મુખ્ય ઝાડવા પડ્યા છે કે નહીં?
એમ નહીં, બહાર આ બહાર અહીં પહેલા તમે ક્લેરિફાઈ કરો, આ બહારના છે, ઘરના છે.
હા, કાંઈ વાંધો નહીં. ફોરેસ્ટને હું કહું, તમે કીધું કે નથી કીધું? હવે ફોરેસ્ટ.
હું એકલો જ રહું છું. આનો બધો કચરો ત્યાં કેટલો પડે છે. પછી જો ઓલા ઝાડ સડી ગયેલા છે કે નહીં, સડી ગયેલા દિવાલ ઉપર પડે છે તો એ દિવાલ તૂટી જાય છે. તેના માટે કોર્પોરેશન પૈસા આપે છે કે સરકાર પૈસા આપે છે? નથી આપતા. તો અમે અમારા ખર્ચે પડે તો એમાં એને શું તકલીફ પડે છે? તમે છાપો પ્રતિનિધિ તરીકે, પણ એની સામે તમે બીજા લોકોનું એ રીતે વિચારો. ક્યાંથી આવો છો? Samay Media કે ક્યાંથી આવો છો ભાઈ તમે? હે?
પશુ પક્ષી સેવા ડીકે પરમાર. આજ રોજ આંબાવાડી વિસ્તારમાંથી પસાર થતા હતા ત્યારે અહીંયા ઝાડવા કાપતા હતા લોકો. તો ઝાડવા કાપવાવાળાને પૂછ્યું કે આમની પરમિશન છે? તો એ લોકો એમ કીધું કે પરમિશન નથી, અમે 300 રૂપિયા દાડી ઉપર આવ્યા છે અને માલિકે એમ કીધું છે કે ઝાડવા કાપો. પછી માલિકને જાણ થતાં માલિક સાથે વાત કરી કે તમારી પાસે પરમિશન છે કે અથવા ગાર્ડન વિભાગનો સંપર્ક કર્યો, તો એ લોકોએ ના પાડી, એમ કીધું કે ડાળી અમને નડતી હતી, જે જીબીની લાઇન છે ત્યાં અવારનવાર ફરિયાદ કરી પણ કોઈ ધ્યાન દેતું નથી.